અસામાજિક તત્વો જે છે એ નાની નાની દુકાનો જે રોડ ઉપર લગાવે એના પાસેથી હપ્તા વસૂલી કરતા હોય છે, એટલે એના ઉપર પોલીસ ખાસ ધ્યાન રાખે. તેમજ ઘણા અસામાજિક તત્વો દીકરીઓની બહેનોની છેડતી કરતા હોય છે, એના ઉપર ખાસ ધ્યાન રાખે. અને દર વખતે જેમ હું અમે આગ્રહ રાખ્યો છે કે આ સનાતન હિન્દુ ધર્મનો મેળો છે, બધા ધર્મોનું અમે સન્માન કરીએ છીએ. તમે બાકી બધા ધર્મોને એની એની નિયમ અને સ્વતંત્રતા છે, અમારા ધર્મના પોતાના નિયમ છે. અમારા દેવતાઓ નીકળે ને બધું મેળો અમારા હિન્દુ ધર્મનો છે, એટલે શહેરનો મેળો ન હો નથી, આ ધર્મનો મેળો છે. તો ધર્મના મેળામાં ધર્મના નિયમ હોય, તો આ હિન્દુ ધર્મના અંદર અમારો આગ્રહ છે કે કોઈ વિધર્મી આપ સૌ અહીંયા બગ્ગી કે દુકાન કે એવું કંઈ લાવવું નહીં, લાવો તો પછી આપને પોતાના જવાબદારીથી લાવજો.
મહાકુંભ પછી સાધુઓ માટેનો કોઈ સૌથી મોટો અવસર હોય તો એ Mahashivratri છે અને મહાશિવરાત્રિનું હવે તડામાર રીતના Junagadhમાં તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. પણ ફરી વખત ખૂબ ચર્ચામાં ગાદી વિવાદને લઈને રહેલા એવા મહેશગીરી ફરી વખત મહાશિવરાત્રિને લઈ ચર્ચામાં આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. Junagadhમાં થોડા દિવસોમાં મહાશિવરાત્રિનો પર્વ આવી રહ્યો છે અને સાધુ અને સનાતનીઓ આ દિવસની રાહ જોતા હોય છે ને ત્યાં સ્નાન કરી અને ભવ્યતા અનુભવતા હોય છે. પણ થોડા દિવસો થયા ખૂબ ચર્ચામાં રહેલા એવા મહેશગીરી એ મુદ્દો પણ શાંત થઈ ગયો હતો, પણ ફરી વખત હવે ચર્ચામાં આવ્યા છે. અને થોડા દિવસ પહેલા મહાકુંભની અંદર અખાડાઓ દ્વારા પણ નિર્ણય લેવામાં આવ્યો હતો કે મહેશગીરીને ત્યાંથી બરતરફ કરવામાં આવે છે. હવે એ જ મહેશગીરી મહાશિવરાત્રિનું આયોજન છે તેમાં તેમને બરતરફ ન કરવામાં આવે તે પહેલાં જ તંત્ર તૈયારીઓ કરે તે પહેલાં જ તેમને પાણી આવે પહેલાં જ પાળ બાંધવાની શરૂઆત કરી દીધી છે. આમ તો સંસારીઓને પણ ના છાજે એવો ભવ્ય ભૂતકાળ રહ્યો છે આ મહેશગીરીનો. એ પછી ગાદી વિવાદ હોય કે પછી સ્ત્રીઓ સાથે અભદ્ર ભાષામાં વાત કરવાનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું હોય, આવા અનેકો આક્ષેપો મહેશગીરી ઉપર લાગી ચૂક્યા છે. હવે એ જ મહેશગીરી નક્કી કરે છે કે ભગવા પહેરી લેવાથી કોઈ સાધુ નથી બની જવાતું, પણ મહેશગીરી તમે જે આ સુફિયાણી વાતો કરો છો એ તમારો ભવ્ય ભૂતકાળ પણ દાગદાયી છે. તમે પણ અનેકો વખત આ ભગવો લજવ્યો છે અને અનેક વખત ભજવો કાઢીને ફરી સંસારમાં આવી ગયા હતા અને બાદમાં ફરી ભગવો પહેરી લીધો છે. અને આવી વાતો કરવાથી તમારા જે પાપ છે એ કાંઈ ઢકાઈ નથી જવાના અને તમે કોઈ પણ ઉપર આક્ષેપો કરો છો એ પેલા ચાર આંગળી તમારી ઉપર લાગે છે કે તમારા ભૂતકાળમાં તમે કેવા કામ કર્યા છે. કદાચ અમે આક્ષેપો કરતા હશું પણ આખું વિશ્વ આખું સનાતન જ્યાં ભેગું થયું હોય એવા મહાકુંભમાંથી પણ તમને બળતરફ કરવામાં આવે એ કેટલી મોટી વાત છે એ કદાચ તમે જાણતા જ હશો. તેમ છતાંય તમે હજી પાછું વળવાનું નામ નથી લેતા અને તંત્ર ઉપર, સરકારી તંત્ર, ત્યાંના અધિકારીઓ પર આક્ષેપો કરો છો અને કહો છો કે આજે Mahashivratri નું આયોજન થવા જઈ રહ્યું છે તેમાં તંત્ર ખૂબ સારી રીતે ધ્યાન રાખે. અમુક નેતાઓ અને રાજકારણીઓને તમે ટાંકીને કહ્યું કે અહીંયા ધ્યાન રાખજો, અહીંયા વિધર્મીઓ ન આવી જાય, અહીંયા લારી ગલ્લાવાળા છે કોઈ વિધર્મીઓ ન નીકળે, અહીંયા બગીઓવાળા છે કોઈ વિધર્મીઓ ન નીકળે. પણ તમે તો સંસારનો ત્યાગ કરીને ભગવો પહેર્યો છે અને હવે તમને પણ કદાચ બીક છે કે તમને અહીંયા અખાડાઓ દ્વારા જે રીતના મહાકુંભમાંથી બળતરફ કરવામાં આવ્યા એ જ રીતના કદાચ હવે Mahashivratri ના મેળામાંથી પણ તમને હાંકી કાઢવામાં આવે અને પાણી પેલા જે પાર બાંધવામાં આવે એ રીતના જ કદાચ તમે હજી તંત્ર તૈયારી કરે એ પહેલાં જ મિટિંગો બોલાવવાનું શરૂઆત કરી દીધી છે. આ જ રીતના હવે મહેશગીરીએ આ મિટિંગની અંદર વધુમાં શું કહ્યું હતું એ પણ તમે એકવાર સાંભળો.
ગિરનાર છાયા મંડળ જે અમે ગિરનારના અંદર અને ગિરનારના ક્ષેત્રના અંદર ધર્મ લઈને જાગૃતિ આવે, ધર્મના અંદર કોઈ દૂષણ હોય તો એ દૂર થાય અને ગિરનાર ક્ષેત્ર જે છે એનો વિકાસ થાય, એના માટે ચિંતન, ચિંતા અને કાર્યાન્વિત કરી શકીએ એના માટે બધા સ્થાનિક સંતો ભેગા થવાનું નક્કી કર્યું. અને આજે આ મિટિંગના અંદર ઉતારા મંડળ, વેપારી એસોસિએશન અને સ્થાનિક સંતો અહીંયા બધા સૌ આવ્યા અને બધું ચિંતન કરીને દર વર્ષની જેમ કયા કયા સુધારાઓ છે એના ઉપર ચર્ચા કરી. મુખ્યત્વે તો એમાં રોડ, પાણી, લાઇટ, સંડાસ, બાથરૂમ અને એ જ બધી વાતો આવે, ટ્રાફિક લઈને એની બધી વાતો, અને પાસ આપવામાં કોઈ પણ ભેદભાવ ના કરે, જગ્યાધારીઓ છે એને પહેલાં પ્રાધાન્ય આપવામાં આવે એવી આગ્રહ સાથે આ બધી વાત કરી છે. અને એક નવી વાત ધ્યાનમાં આવી છે જે સંધ્યાગીરી બાપુએ અમને જણાવી કે અસામાજિક તત્વો જે છે એ નાની નાની દુકાનો જે રોડ ઉપર લગાવે એના પાસેથી હપ્તા વસૂલી કરતા હોય છે, એટલે એના ઉપર પોલીસ ખાસ ધ્યાન રાખે. તેમજ ઘણા અસામાજિક તત્વો દીકરીઓની બહેનોની છેડતી કરતા હોય છે, એના ઉપર ખાસ ધ્યાન રાખે. અને દર વખતે જેમ હું અમે આગ્રહ રાખ્યો છે કે આ સનાતન હિન્દુ ધર્મનો મેળો છે, બધા ધર્મોનું અમે સન્માન કરીએ છીએ, તમે બાકી બધા ધર્મોની એની એની નિયમ અને સ્વતંત્રતા છે, અમારા ધર્મના પોતાના નિયમ છે, અમારા દેવતાઓ નીકળે ને બધું મેળો અમારા હિન્દુ ધર્મનો છે, એટલે શહેરનો મેળો ન હો નથી, આ ધર્મનો મેળો છે. તો ધર્મના મેળામાં ધર્મના નિયમ હોય, તો આ હિન્દુ ધર્મના અંદર અમારો આગ્રહ છે કે કોઈ વિધર્મી આપ સૌ અહીંયા બગ્ગી કે દુકાન કે એવું કંઈ લાવવું નહીં, લાવો તો પછી આપને પોતાના જવાબદારીથી લાવજો.
બધાએ મળીને આ એક આપને આગ્રહ કર્યો છે, એનું ધ્યાન રાખવું. સરકારને ખાસ વિનંતી કરી છે, પોલીસને ખાસ વિનંતી કરી છે કે ઘણા એવા વિદ્રોહી તત્વો, ઘણા એવા બહારના સાધુઓ અહીંયા મેળો બગાડવાના પ્રયત્નમાં છે, એટલે પૂરી તકેદારી સાથે આ વખતે ધ્યાન રાખવું કે મેળાના અંદર કોઈ પણ એવું ઘર્ષણ ન થાય. બાકી અમે જાગૃત કરી શકીએ છીએ, બતાવી શકીએ છીએ. ઘણા લોકો પોતે પાછળ રહીને આગળ બીજાને કરીને આવું બધું કરાવતા હોય છે, પણ આપ સૌ ધ્યાન રાખશો તો ઘર્ષણ નહીં થાય, શાંતિથી મેળો થાય. અમે સ્થાનિક છીએ તો અમે બાર માસે અહીંયા રહીએ, અમે બાર માસે રહીએ તો અમારો મેળો છે, એટલે અમે તો કોઈ દિવસ ખરાબ કરવાના પહેલાં મારે રહેવાના જ નથી, બારે માસ અમને રહેવું છે. પણ બહારના લોકો આવે, બહારના એવા તત્વો આવે ને એ બધું ખરાબ કરીને વહી જશે, તો એની ખાસ ધ્યાન રાખવી, એનું નોંધ લેવી અને અધર્મીઓને હવે કાઢો અહીંથી. બસ આ બહુ આગ્રહ સાથે કરી રહ્યો છું. અને સંગમ મહાકુંભના એકસો ચુમ્માલીસ વર્ષ પછી જે મહાકુંભ થયો એ સંગમનું તીર્થ લાવ્યો છું બધા સંતો સાથે ને અહીંયા આગેવાનો સાથે. હમણાં અમે એ જળ ગિરનારના પહેલા પગથિયે અમે ચઢાવ્યું અને સંકલ્પ લીધો કે ગિરનારનો મહાશિવરાત્રિનો મેળો ભવ્યાતિ ભવ્ય થાય, અધર્મનો નાશ થાય અને અધર્મીઓ ગિરનાર છોડીને ભાગે.
Junagadh નો જે ગાદી વિવાદ છે અને તેની વચ્ચે Mahashivratri નો પર્વ આવી રહ્યો છે. એક બાજુ મહેશગીરી હોય, એક બાજુ હરિગીરી હોય, એક બાજુ ગિરીશ કોટેચા હોય. હવે તેની વચ્ચે Mahashivratri માં પણ કંઈક નવા જૂની થાય તો નવાય નહીં, અને તેને લઈ હવે તંત્ર પણ તૈયારી કરી રહ્યું છે. પણ તે પહેલાં જ મહેશગીરી હવે ફરી વખત ચર્ચામાં આવ્યા છે. તમારું શું કહેવું છે એ અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો, અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.